શ્રીકૃષ્ણ અને sudama બાળપણના ગાઢ મિત્રો હતા. તેઓ બંને ઋષિ સાંદીપનીના આશ્રમમાં સાથે ભણતા. ભણતર પૂરું થયા પછી શ્રીકૃષ્ણ દ્વારકાના રાજા બન્યા, જ્યારે sudama ગરીબ બ્રાહ્મણ જ રહ્યા. સુદામાનું જીવન ખૂબ જ મુશ્કેલીમાં પસાર થતું હતું. એક દિવસ તેમની પત્ની સુશીલાએ તેમને યાદ અપાવ્યું કે શ્રીકૃષ્ણ તેમના મિત્ર છે અને તેમણે તેમની પાસે મદદ માંગવા જવું જોઈએ. પહેલા તો સુદામાએ આ વાતનો ઇનકાર કર્યો, પરંતુ પોતાની પત્નીના આગ્રહને કારણે તેઓ શ્રીકૃષ્ણને મળવા તૈયાર થયા. તેમની પાસે શ્રીકૃષ્ણને ભેટ આપવા માટે કંઈ ન હતું, એટલે સુશીલાએ પાડોશી પાસેથી થોડા પૌવા ઉધાર લીધા અને સુદામાને આપ્યા. sudama પૌવાની પોટલી લઈને દ્વારકા તરફ ચાલવા લાગ્યા. જ્યારે sudama દ્વારકા પહોંચ્યા ત્યારે તેમને શ્રીકૃષ્ણના મહેલની ભવ્યતા જોઈને આશ્ચર્ય થયું. મહેલના દ્વારપાળોએ પણ એક ગરીબ અને ફાટેલા કપડાં પહેરેલા બ્રાહ્મણને અંદર જવા દેવાની ના પાડી. જ્યારે શ્રીકૃષ્ણને ખબર પડી કે તેમનો મિત્ર sudama તેમને મળવા આવ્યો છે, ત્યારે તેઓ ખુલ્લા પગે દોડીને બહાર આવ્યા. તેમણે સુદામાને ગળે લગાવીને અંદર લઈ ગયા અને સિંહાસન પર બેસાડ્યા. શ્રીકૃષ્ણે પ્રેમપૂર્વક સુદામાના પગ ધોયા. sudama સંકોચ અનુભવતા હતા, પણ શ્રીકૃષ્ણે તેમની પાસેથી પૌવાની પોટલી છીનવી લીધી અને ખૂબ પ્રેમથી ખાવા લાગ્યા. sudama ત્યાં થોડા દિવસ રહ્યા, પરંતુ ગરીબીની વાત કે મદદ માટે કંઈ પણ પૂછ્યા વગર તેઓ પોતાના ઘરે પાછા ફર્યા. જ્યારે તેઓ પોતાના ગામ પાછા ફર્યા ત્યારે સુદામાને આશ્ચર્ય થયું. તેમની જૂની ઝૂંપડીની જગ્યાએ એક ભવ્ય મહેલ ઊભો હતો. શ્રીકૃષ્ણે સુદામાને કંઈ પણ કહ્યા વગર જ તેમની ગરીબી દૂર કરી દીધી હતી. આ વાર્તા શીખવે છે કે સાચી મિત્રતા પૈસા કે દરજ્જાની મોહતાજ નથી.